વંધ્યત્વ વિષય પર ત્રીસમું મું વાર્ષિક સંમેલન ડોક્ટર આરજી પટેલના નેતૃત્વ હેઠળ. અમદાવાદમાં Indian Society for Assisted Reproduction દ્વારા અસિસ્ટેડ રિપ્રોડક્શન, વંધ્યત્વ વિષય પર ત્રીસમી વાર્ષિક કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે, જે વીસથી બાવીસ ફેબ્રુઆરી દરમિયાન અમદાવાદમાં યોજાશે. આ conference Indian Society for Assisted રિપ્રોડક્શનના ગુજરાત chapter દ્વારા આયોજિત છે. દેશ અને વિદેશમાંથી વંધ્યત્વ અને પ્રજનન ચિકિત્સા ક્ષેત્રના અગ્રણી નિષ્ણાતો તેમાં ભાગ લેશે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
હું ડૉક્ટર આરજી પટેલ, આઈવીએફ સ્પેશિયાલિસ્ટ, સનફ્લાવર હોસ્પિટલ, અમદાવાદ.
ખાસ કરીને ત્રણ દિવસનું આયોજન છે, કેવી રીતનું આયો- આયોજન રહેશે? કેટલા દેશોના લોકો આવશે?
આજે ફર્ટિલિટી રેટ ઘટતો જાય છે, ઇન્ફર્ટિલિટી વધતું જાય છે. એના સોલ્યુશનમાં આઈવીએફ કોન્ફરન્સનું આયોજન છે. ત્રણ દિવસનું કોન્ફરન્સ છે. શુક્રવારે અને શનિવારે મેઇન કોન્ફરન્સ છે, રવિવારે વર્કશોપ છે. આઠેક જેટલી વર્કશોપ રાખેલી છે. આશરે ત્રણ હજાર ડેલિગેટ છે, જે આ ઇસાર એટલે Indian Society of Assisted રિપ્રોડક્શનની ત્રીસમી કોન્ફરન્સ છે. અત્યાર સુધીના ઇતિહાસમાં આ ઓલમોસ્ટ સૌથી વધારે રજિસ્ટ્રેશન છે. Around thirty five international faculty છે. ઇન્ડિયામાંથી એરાઉન્ડ થ્રી થાઉઝન્ડ ડેલિગેટ છે, જે ક્લિનિશિયન છે, એમ્બ્રિયોલોજીસ્ટ છે, એન્ડોસ્કોપિક સર્જન છે, સોનોલોજીસ્ટ છે, ફિટલ મેડિસિનના સ્પેશિયાલિસ્ટ છે. એના આ વિષયના સક્સેસ વધે, સરળતા વધે, સસ્તી ને સારી સુવિધાઓ જરૂરિયાતમંદ સુધી પહોંચે એ માટેનું વાત વિમર્શ કરવામાં આવશે, જેથી કરીને અવેરનેસ વધે, નોલેજ વધે. એ નોલેજના આધારે આ ટેકનિક સરળ બને, સક્સેસ રેટ વધે અને એનું એક્સેપ્ટન્સ વધે, એ માટેનું આ કોન્ફરન્સનું આશય છે.